નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રામપુર નજીક નર્મદા કેનાલમાં યુવક અને યુવતીએ ઝંપલાવતા બંને મોતને ભેટ્યા. તારીખ 21/3/2025ના રોજ બપોરે 2 વાગ્યાના અરસામાં ધોળકા તાલુકાના રામપુર ગામ નજીક આવેલા નર્મદા કેનાલમાં અજાણી સ્ત્રી, જેના આધાર કાર્ડ તથા ચૂંટણી કાર્ડમાં ચાવડા સરોજબેન રમણભાઈ લક્ષ્મણભાઈ, રહેઠાણ કાનજી વગો, સૈયાત, ડાકોર ખેડા, ઠાસરા, ગુજરાત લખેલ છે તે તથા એક અજાણ્યો પુરુષ કેનાલ પાસે રિક્ષા નંબર GJ 07 TV 1945ની બાજુમાં વાતો કરતાં કરતાં બંને એકબીજાના હાથ પકડી પોતાની જાતને કેનાલના પાણીમાં પડતું મૂકતા પાણીમાં તણાઈ જતા અજાણી સ્ત્રી ચાવડા સરોજબેન રમણભાઈ લક્ષ્મણભાઈ, રહેઠાણ કાંજી વગો, સૈયાત, ડાકોર ખેડા, ઠાસરા, ગુજરાત લખેલ છે તે મળી આવતા મરણ ગયેલ હોય તેમજ અજાણ્યા પુરુષની શોધખોળ કરતા મળી આવેલ ન હોય, જે બાબતની જાહેરાત આપતા અકસ્માતે મોતનો દાખલ કરેલ છે. સદર બનાવના કામે અજાણ્યો ઈસમની ફાયર બ્રિગેડના માણસોની શોધખોળ કરતા તારીખ 22/3/2025ના રોજ બપોરે આશરે 12 વાગે અજાણ્યા ઈસમ મળી આવેલ છે. ધોળકા ટાઉન પોલીસે આ બનાવ સંદર્ભે ગુનો નોંધી તપાસ પીએસઆઈ AL રાજપૂતને હાથે ધરી છે. Reporter Yasin Mansuri, Gujarat secure news, Dholka.